ઇલેક્શન પતી ગયા, પરિણામ આવી ગયા, માંડ માંડ ભાજપની સરકાર પણ બની ગઈ, જનતાના કરોડો રૂપિયાનો ધુમાડો થઈ ગયો, પરંતુ હજુ પણ સાંસદોના સન્માન સમારોહ નથી પતી રહ્યા. મને એ ખબર નથી પડતી કે સાંસદોના સન્માન કરવાની એવી શું જરૂર પડે છે? સરહદ પર આ નેતાઓ લડવા જવાના છે કે પછી ગરીબ લોકો માટે રસ્તે ઉતરીને સરકાર સામે અવાજ ઉઠાવવાના છે? કેમ કે આમાંથી એકેય થવાનું નથી. જાફરાબાદના વઢેરા ખાતે amreli સાંસદ ભરત સુતરિયાનો સન્માન સમારોહ યોજાયો હતો. તેમણે કોંગ્રેસની કારમી હાર બાદ જેની ઠુમ્મર અને કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે એક જ કુટુંબના ચૂંટણી લડવા આવ્યા અને હાર્યા. પહેલા મમ્મી હાર્યા, પછી દીકરી હારી, હવે કોઈ નવો આવશે. આ પ્રકારના નિવેદનો આપીને ખબર નહીં નેતાઓ શું સાબિત કરવા માંગતા હશે. જેટલો સમય સ્ટેજ પર સન્માન સમારોહમાં કાઢો છો, જો એટલો સમય જનતાની વચ્ચે રહેતા હોય તો.
એકને એક પરિવાર કઈ ટિકિટ આપે, એકને એક પરિવાર. જનકભાઈ સામે વીરજીભાઈ લડ્યા, મારી સામે જ્ઞાનીબેન લડ્યા, પાછા એની આગલી વખતે નારાયણભાઈ સામે એના ઘરના લડ્યા હતા. એટલે હવે તમે એવો અહીંથી ધક્કો માર્યો છે, હવે એ નહીં આવે.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ચૂંટણી જીત્યા પછી amreli ના સાંસદ ભરત સુતરિયાનો મિજાજ બદલાયો છે. જે લોકો તેમનો ચૂંટણી સમયે વિરોધ કરતા હતા તે લોકોને હવે પોતાના આગવા અંદાજમાં જવાબ આપી રહ્યા છે. ત્યારે ફરી સાંસદ સુતરિયા પોતાના આગવા અંદાજમાં જોવા મળ્યા હતા. જાફરાબાદના વઢેરા ખાતે યોજાયો amreli સાંસદ ભરત સુતરિયાનો સન્માન સમારોહ. આ સન્માન સમારોહમાં સુતરિયા ખીલી ઉઠ્યા હતા. તેમણે આ વખતે તેમની સામેના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર પર પ્રહારો કર્યા હતા. લોકસભાની ચૂંટણી બાદ ભરત સુતરિયામાં અનેકો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભરત સુતરિયા હવે સતત હિન્દીમાં વિરોધીઓ પર વરસી રહ્યા છે. ત્યારે ફરી સાંસદ સુતરિયા શાયરાના અંદાજમાં જોવા મળ્યા છે. ભરત સુતરિયાએ કોંગ્રેસની ટિકિટ આપવાની પદ્ધતિ પર નિશાન સાધતા વિરોધ પક્ષના ઉમેદવાર જેની ઠુમ્મરને આડે હાથ લીધા હતા. જાફરાબાદના વઢેરા ખાતે amreli સાંસદ ભરત સુતરિયાનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં જાફરાબાદ ધારાસભ્ય હીરા સોલંકીએ સાંસદ ભરત સુતરિયાને શિવજીનું ડાક ડમરું અર્પણ કર્યું હતું. ત્યારે સાંસદ ભરત સુતરિયાએ ડાક ડમરું પણ વગાડ્યું હતું. ત્યારે આ સમારોહમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ સુતરિયા ખીલી ઉઠ્યા હતા. તેમણે કહ્યું કે ગુજરાત માટે જરૂર જેની ઠુમ્મરને આડે હાથ લીધા પડે તો ગુજરાતી બોલીશ, દિલ્હીમાં જરૂર પડશે તો હિન્દી બોલીશ ને દેશ માટે જરૂર પડશે તો અંગ્રેજી બોલીશ. વધુમાં તેમણે કોંગ્રેસની કારમી હાર બાદ જેની ઠુમ્મર અને કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે એક જ કુટુંબના ચૂંટણી લડવા આવ્યા અને હાર્યા, પહેલા મમ્મી હાર્યા, પછી દીકરી હારી, હવે કોઈ એક નવો આવશે. સિંહોના સામ્રાજ્ય ગણાતા amreli માંથી 5 સિંહો ગાંધીનગર અને 1 દિલ્હી. આમ સાંસદ સુતરિયાએ હિન્દી અને ગુજરાતી ભાષામાં ભાષણ કરીને સન્માન સમારોહમાં નવો ઉત્સાહ લાવ્યા હતા.
વાત એ છે કે જનતાને નક્કી કરવાનું છે કે એમને સાંસદોના સન્માન સમારોહ જોવા છે કે એમના વિસ્તારનો વિકાસ જોવો છે, નેતાઓના બોલ બચ્ચન સાંભળવા છે કે પછી બાળકોને સ્કૂલે જતા જોવા છે. એક વાત ગુજરાતની જનતાને સમજવી જ પડશે કે એવા કોઈ પણ નેતાને પસંદ કરો નહીં જેને વિકાસ કરતા વધુ વાતોમાં રસ હોય. જનતાને શું મતલબ છે કોણ હાર્યું એમાં? તમે સ્ટેજ પર ડમરું વગાડો, ઢોલ વગાડો કે ડાન્સ કરો, એનાથી જનતાને શું મતલબ? વાતોના વડા થાય ત્યાં સુધી વિકાસ તો બિલકુલ નહીં થાય.
મારા જે અનુભવ થયો એ કીધો, એક સાંસદ મને મળી ગયા અહીંયા કોંગ્રેસના, સમજ્યા? એટલે થોડીક માથાકૂટ થઈ ને એટલે ચા પીવા ગયા, એટલે મારી બાજુમાં બેઠા એટલે મેં એની વાત કરી, યાર બાર બાર થોડી થોડી બાત પે ચિલ્લાતે હો, હલ્લા મચાતે હો, ક્યાં કરતે હો? એને ખબર ન પડી કે આ ગુજરાતી છે, હિન્દી થોડીક વ્યવસ્થિત આવી ગઈ આપણી. એટલે કે મને કે કહાં સે હો? મેં કીધું ગુજરાત સે. ગુજરાત કે કहाँ? amreli से। अरे हाँ, amreli का नाम तो मैंने बहुत सुना है, वो जंगल का इलाका है। मैं कहा हाँ, वो जंगल का इलाका है और वहाँ तो शेर बहुत रहते। मैं कहा हाँ, बहुत शेर रहते। हाँ, आजकल शेर जंगल में नहीं रहते, बीच में बॉर्डर पे आ गए हैं। और हमारे तो लोगों को कुछ नहीं करते? नहीं, मैं कुछ नहीं करते, शेर कुछ नहीं करते। शेर के साथ हम प्यार से रहते, शेर हमारे साथ प्यार रहते और प्यार से रहते और हमारा ख्याल भी रखते, हम उसका ख्याल रखते, ऐसा है। तो कोई मैदानी इलाकों में नहीं आता शेर? मैं बोला आ जाता ने, मैदानी इलाकों में कहीं भी शेर आ गए तो कुछ नहीं होता? नहीं, कुछ नहीं होता है। तो वो कहाँ गए? मैं कहता उसमें से 5 शेर है ने, वो गांधीनगर में गए, एक शेर दिल्ली में आ गया और कुछ बसे वो जिला पंचायत में है, कुछ बसे वो तालुका पंचायत में है, और कुछ बसे वो गांव पंचायत में है। तो मैंने अरे मैंने कहा वो भरत भाई आप भी कमाल करते। मैं कहता कमाल करते એટલે दो शेर तो आगे बैठे, अमित भाई और नरेंद्र भाई कमाल करते इसीलिए तो बैठे। પેલો છે ને એ હેળે નહીં જાય, જેને જે ભાષામાં સમજવું એ સમજી લે. મારા amreli માટે જરૂર પડે તો ગુજરાતી બોલીશ, મારા ગુજરાત માટે જરૂર પડે તો હિન્દી બોલીશ અને મારા ભારત માટે જરૂર પડે તો ઇંગ્લિશ પણ બોલીશ. આ ઇંગ્લેન્ડ ભણેલ ન હોય, આ ઝીંગા મળે છે ઇંગ્લેન્ડ વાળાને થોડી ખબર હોય, ભરતભાઈ સુતરિયાને ખબર હોય જાફરાબાદમાં ઝીંગા મળે છે.
એટલે એ બધું લોકોએ બધું સમજી લીધું હતા. ભરત સુતરિયાને બધી ખબર છે. આ 5-7 જણા આ સંગઠન, આ બૂથનો કાર્યકર્તા બધા મત માગવા જાય એને ખબર છે ભરત સુતરિયા આટલું મત માગવા આવે તો આમાં કાંઈક હશે એમ કે. એટલે તમે બધાએ સામે વાળાને જડબા તોડ જવાબ આપ્યો, એવો જવાબ આપ્યો કે મને એમ છે આવતી વખતે એમાંથી નહીં આવે કોઈ. આ જનકભાઈને અમારે બળતરા હતી, એકને એક પરિવાર મેં ટિકિટ આપે, એકને એક પરિવાર. જનકભાઈ સામે વીરજીભાઈ લડ્યા, મારી સામે જ્ઞાનીબેન લડ્યા, પાછા એની આગલી વખતે નારાયણભાઈ સામે એના ઘરના લડ્યા હતા. એટલે હવે તમે એવો અહીંથી ધક્કો માર્યો છે, હવે એ નહીં આવે. હવે કોઈ નવું આવશે એને આપણે આથી ડબલ વળતા પાણી કરી દેવાના છે. એટલે આમ નીકળ્યા એટલે એક ભાઈ મળી ગયો, એટલે આમ માવો ખાવીને એટલે એને ખબર પડી જાય કે આ ગુજરાતના છે. એટલે મને એણે કીધું કે ગુજરાત છે? મેં કીધું આ ગુજરાત છે. હું તો કहाँ से? મેં કીધું amreli से हूँ. ઓ કે વહાં તો રાજુલા કે બાજુ મેં જાફરાબાદ. હવે એનો ધંધો અહીંયા જાફરાબાદ અરે કોન્ટાક્ટ હશે કાંક. એટલે મને કે, મેં કીધું હા જાફરાબાદ वो मेरे इलाके में आता है. तो अरे वहाँ मैं एक बार गया था. मैं કીધું हाँ जाफराबाद बहुत अच्छा इलाका है, क्यों गया था? तो बोले मेरा मच्छी का व्यापार है, तो मच्छी के लिए गया था. अरे मैं કીધું पूरे वर्ल्ड में जाफराबाद का मच्छी बहुत अच्छा है. और बोला एक जाफराबाद अभी मुझे याद था लेकिन आज नहीं याद, एक जाफराबाद की कौन सी चीज प्रख्यात है वो मच्छी के साथ? हाँ नहीं, झींगा, झींगा. मैंने बोला वो दुनिया में कहीं झींगा नहीं मिलेगा, वो जाफराबाद में मिलेगा. तो मुझे बोला कि मैं वहां आऊं? मैं को तो आ जाओ, तो कुछ दिक्कत नहीं होगी. मैं को तो आप amreli में उतरोगे और हीरालाल का नाम लेना, आपको जाफराबाद तक छोड़ के आएगा, आपकी बैग पैसे की भरी होगी तो कोई भी हाथ नहीं लगाएगा, वो जाफराबाद है।
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.